સવાલ છે કે વાળ ઉગાડવાના દાવા કેટલા સાચા હોઈ શકે? પહેલાં તો વાળ ખરવાનું કારણ કયું છે એની તપાસ કરવી પડે. મેલ પેટર્ન બાલ્ડનેસ એટલે કે શરીરમાં એન્ડ્રોજન હોર્મોન્સને કારણે અને વારસાગત કારણોને કારણે, એના કારણે જો વાળ ખર્યા હોય તો એની સારવાર અલગ હોય. માથાના વાળમાં કોઈ ચેપ લાગ્યો હોય તો એની સારવાર અલગ હોય. શરીરમાં કોઈ ન્યુટ્રિશન ડેફિશિયન્સીને કારણે વાળ ખરતા કે પાતળા થઈ ગયા હોય તો એની સારવાર અલગ હોય. એ સિવાય શરીરમાં કોઈ બીમારી હોય, જેમ કે હાઇપરથાઇરોઇડિઝમ હોય, તો એનો ઈલાજ અલગ હોય. અથવા તો પછી જો તમે કોઈ દવા લઈ રહ્યા હો અને એ દવાઓની આડઅસરને કારણે વાળ ખરતા હોય તો એની સારવાર અલગ હોય. મોડર્ન મેડિસિનમાં એવી કેટલીક દવાઓ છે, મિનોક્સિડિલ, ફિનાસ્ટેરાઇડ, એ દવાઓ મેલ પેટર્ન બાલ્ડનેસમાં પણ મદદ કરી શકતી હોય છે. જો ચેપને કારણે વાળ ખરતા હોય તો જે તે ભાગ ઉપર લગાડવાની દવાઓ અને મોઢેથી ગળવાની દવાઓ, એ દવાઓથી ચેપ નિવારી શકાય તો વાળ એ જગ્યાએ પાછા ઉગી શકે. એ સિવાય જો તમે કોઈ દવાઓ લેતા હોય, દાખલા તરીકે ખેંચ આવવાની વાલ્પ્રોઇક એસિડ નામની જે દવા છે એ દવા વાળ ખરાવી શકે. જો ખેંચની દવા અનિવાર્ય હોય તો કેટલીક વખત ડૉક્ટર દર્દીની પ્રોફાઇલને ધ્યાનમાં રાખીને ખેંચની દવા બદલી શકે, તો આ વાળ ખેંચની દવા બંધ કર્યાના અમુક સમય પછી વાળ આપોઆપ પાછા ઉગી શકે. એટલે વાળ ઉગાડવાના દાવાઓમાં કેટલી સચ્ચાઈ એનો જવાબ શોધવા માટે પહેલાં આપણે વાળ ખરવાનું કારણ કયું છે એ જાણવું પડે અને એના આધારે એની દવા કે ઈલાજ કરવામાં આવે. જો કોઈ દવાઓથી સારવાર શક્ય ન બને તો પછી છેવટનો ઓપ્શન નીડલિંગ કે હેર ટ્રાન્સપ્લાન્ટનો જ રહેતો હોય છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.